આણંદના ઉમરેઠમાં ગણેશ વિસર્જનની યાત્રા દરમિયાન ડીજે વગાડવા મુદ્દે પોલીસ અને સ્થાનિક યુવાનો વચ્ચે ઘર્ષણ થયું હોવાનો બનાવ સામે આવ્યો છે. પોલીસે અવાજનું પ્રદૂષણ રોકવા માટે ડીજે બંધ કરવાનો પ્રયાસ કરતા મામલો ગરમાયો હતો, જેના કારણે થોડા સમય માટે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. આ નિયમનું પાલન કરાવવા માટે પોલીસે ડીજે બંધ કરાવીને જપ્ત કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસની કાર્યવાહીનો સરકાર ગ્રુપના યુવાનોએ ભારે વિરોધ કર્યો હતો. યુવાનોનો આક્ષેપ હતો કે તેમને આરતી પણ યોગ્ય રીતે વગાડવા દેવામાં આવી ન હતી અને તરત જ ડીજે બંધ કરાવવામાં આવ્યું હતું. યુવાનોએ ડીજે જપ્ત કરવાનો વિરોધ કરતા પોલીસ અને તેમના વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ હતી. પરિસ્થિતિ વણસતી જોઈને પોલીસે વધુ પોલીસ બંદોબસ્ત બોલાવ્યો હતો. થોડા સમય માટે ભારે હોબાળો મચ્યો, પરંતુ ત્યારબાદ સમજાવટ વચ્ચે અને મધ્યસ્થીથી મામલો થાળે પડ્યો હતો. પોલીસે કાયદાનું પાલન કરાવવા માટે ડીજે જપ્ત કરી પોલીસ મથકે લઈ ગઈ હતી. જોકે યુવાનોએ પોલીસની કાર્યવાહી સામે નારાજગી વ્યક્ત કરી હતી. આ ઘટના દર્શાવે છે કે ધાર્મિક કાર્યક્રમોમાં અવાજનું પ્રદૂષણ નિયંત્રિત કરવાના પ્રયાસ અને સ્થાનિક લોકોની લાગણી વચ્ચે ઘણીવાર ઘર્ષણ સર્જાતું હોય છે. અંતે બંને પક્ષો દ્વારા સમજદારીથી કામ લેવાતા પરિસ્થિતિ વધુ વણસી નહોતી.
અમારી રજૂઆત છે, બરાબર? અમારી આરતી નથી થઈ. ઓલ્ડ બજારથી પીએસઆઈ અંદર ટેમ્પામાં બેસી ગયા હતા પોલીસવાળા, તો એ એમનો રાઈટ નથી. સિટીમાં કેટલા વાગ્યા લગી વિસર્જન થાય છે, કહો તમે અમને. અમારે જવાબ જોઈએ. આજે ઉમરેઠમાં આવું થાય, આટલા નાના ગામમાં, એ ના પોસાય. અમારે ન્યાય જોઈએ અને અમારા ગણપતિ અહીંયાથી નહીં હટે જય સુધી નહીં થાય. અહીંયા અમને ગરબા નહીં ગાવા દીધા, નથી છોકરાઓને ડાન્સ કરવા દીધો. અમારા ગણપતિ 1 કિલોમીટર પાછળ, બીજે 1 કિલોમીટર આગળ, આ કઈ રીતે ચાલે?
ઉમરેઠ સરકાર ગ્રુપ અમારું વિસર્જન લગભગ 8:48 અમારા છેલ્લી મુમેન્ટ પર આવી ગયા હતા, ત્યારે અમે દાદાની આરતી કરી. આરતીની છેલ્લી ઘડીએ અમારું ડીજે અહીંયાથી ઉઠાઈ લેવામાં આવ્યું. ટાઈમ અમારો 8:48 હતો. અમે બી સમજીએ છીએ કે 12-1 વાગ્યો હોય અને આ કૃત્ય થાય તો હું સમજુ છું, પણ આ એક કેવો ન્યાય? આજે હિન્દુઓના જ તહેવારો પર આ બધું આવે, આપણાને જ ટાર્ગેટ કરવાનો. અમે મેડમને રિક્વેસ્ટ કરી, સાહેબને રિક્વેસ્ટ કરી, બરાબર, કે અમારે નહીં વગાડવું. ચલો, અમે ભગવાન બધાને પોતપોતાના પાપ જોશે, પણ ખાલી એનું ડીજે લઈ જવાનો ગુનો તો બતાવો, એને છોડો. ટાઈમ એ બિચારો આવી ગયો. આપણા પ્રસંગોમાં લોકો ડીજે લઈને આવવાનું બંધ કરી દેશે જો આવું ને આવું ચાલશે ને તો. બરાબર, આજે મારા ગ્રુપ પર છે, કાલે તમારા બી આવશે. આપણે એકતા રાખીશું ને. આજે વડોદરા જુઓ, સુરત જુઓ, ગમે ત્યાં સવાર 6-6 વાગ્યા સુધી નહીં ચાલતા. આપણું આ ઉમરેઠ છે એ ઇન્ડિયામાં જ છે ને, બરાબર? તો આ વસ્તુ ખરેખર ખોટી છે. અમારે અહીંયા આરતી બી નહીં કરવી, કપૂર ગૌરમ બી નહીં કરવું, પણ એ બિચારો જે આપણા તહેવારમાં આવ્યો છે એનો શું ગુનો? એ આવ્યો અહીંયા આગળ 8:48 આવી ગયો, એનો ટાઈમ સાચો. અમે અમારી અરજીમાં 9 વાગ્યાનો ટાઈમ લખ્યો છે, લેખિત પર જ છે. અને અમે 8:48 અહીંયાથી અમારું આ આઈસર જતું રહ્યું.
તો કેટલા વાગ્યા પોલીસે રોક્યા તમને અને શું કીધું એ લોકોએ?
કશું જ નહીં. આઈસરમાં હું બી હતો, બધા ગયા પછી બહાર ઊભા કરી દીધા છે. અમારી યુએફસીની એમ ઘણી આઈસરો એમણે આવી રીતે જપ્ત કરી છે, બરાબર? તો આપણામાં જ હું તો એવું કહું છું કે કોઈનો બી તહેવાર આવે છે, બરાબર, એમાં આ બધું નહીં થતું, ખાલી આપણામાં જ થાય. તો એ ખરેખર ખોટું છે ને, એનો વિરોધ હું કરીશ.
તો હવે તમારી શું માંગ છે?
કશું જ નહીં,
અમારો માંગ એ છે કે અમારું ડીજે અમને પાછું આપી દે, તો જ અહીંથી મૂર્તિનું વિસર્જન થશે.
તો મૂર્તિનું વિસર્જન થશે, નહીં તો વિસર્જન હું નહીં કરું. અહીંયા ને અહીંયા આખી રાત બેસી રહીશું, દિવસ બેસી રહીશું. અમને અમારા રૂટથી વિરુદ્ધ એ લોકો ઓડ બજારથી મોકલતા હતા આમ મલાઈ તલાવ સાઈડ. તો આપણા ઉમરેઠ નગરપાલિકાનો આપણો રૂટ આ છે, તો હું એ સાઈડ જવા માટે આટલો બધો અમે દાદા પાછળ ખર્ચો કરીએ છીએ, આટલા હર્ષો ઉલ્લાસથી એમને લાવીએ છીએ.
તો પોલીસ કર્મીઓ સાથે તમે આવી રજૂઆત કરી કે તો શું કીધું એમણે જવાબ આપ્યો?
રજૂઆત કરી, એમણે કીધું ખાલી કે ટ્રાફિકના લીધે.
રજૂઆત કરી તો એમ.
તો ટ્રાફિક 5 વાગે હોય, 6 વાગે હોય, આ મેન લાઈન છે તો ટ્રાફિક તો આખો દિવસ રહેવાનો. તો એ ટાઈમ એમને ટ્રાફિક ના નડ્યો. એ લોકોના ડીજે પોલીસ સ્ટેશનમાં નથી, બરાબર? અને અમારું જ, અને એ બી અમને એમણે ત્યાં જાણ કરી હોત કે અમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈશું જો તમે આમ ગોર ફરીને આવશો તો અમે વાંધો નહીં, અમે આમ જઈને દાદાનું ખુશી ખુશી વિસર્જન કરી દેતા. પણ એમણે અમને કોઈ જાતની ઇન્ફોર્મેશન નહીં આપી, કશું નહીં, અને ડાયરેક્ટ અહીંયાથી ઉતારી લીધું.
તો હવે તમે પ્રશાસન અને પોલીસ જે સ્ટાફ છે એમને શું મેસેજ આપવા માંગો છો?
એમનો એટલો જ મેસેજ છે કે બધા શહેરમાં બધા નિયમો સરખા રાખો, કાં તો અહીંયા 8 વાગ્યાનું કરી દો તો આખા ઇન્ડિયામાં 8 વાગ્યાનું કરી દો, બરાબર? કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધાય જોવે છે કે કેટલા વાગે ક્યાં કેટલા મૂર્તિનું વિસર્જન થાય છે. તો અહીંયા બસ કહી દીધું 7:30 8 વાગે વિસર્જન કરી દેવાનું, તો બી અમે એમનાથી 40 મિનિટ લેટ આવ્યા, અમારી પાછળ બીજો બી વરઘોડો હતો, બરાબર? તો હું એ જ કહેવા માગું છું કે આ રીતના ટાર્ગેટ કેમ કરવામાં આવે? આજે એ ડીજે વાળો બી આપણો જ છે, આપણા જ પ્રસંગોમાં આવેલો માણસ આપણો મહેમાન જ કહેવાય. આજે એ બિચારાને વગર ગુને એમને ત્યાં આગળ નાખી દીધા.
તો હવે તમે આ મૂર્તિનું વિસર્જન ક્યારે કરશો?
ડીજે અમારે ડીજે વગાડવું બી નથી, હજુ બી હું કહું છું, ડીજે એનું બહાર નીકળી સહી સલામત એના ઘરે પહોંચી જવું છે, બસ એટલું જ જોઈએ છે, એટલી જ અમારી માંગ.
એક મિનિટ.
Chirag Saiyed, Divyang News, Anand.